Rakesh Thakor JN9L.
આયા આયા દેવોના દાડા, પાવડિયા તારો ડમર વાગે. એ ડમર વાગે, એ ડમર વાગે. માહે તે રમે, માહે તે રમે. એ આયા, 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 આયા દેવોના દાડા, પાવડિયા તારો ડમર વાગે. આ મારી સતી, હા. ભાઈ. ઓ ભાઈ, સદાજી ભુવાજી હોંભળો ને, આપણી 2670 નંબરની સ્વિફ્ટ ગાડી નેકરે એટલે જેટલું આપણું પેટ્રોલ ના બળે એટલું લોકોનું લોહી બરી જાય. ડણકો વાગ્યો છે, વાગતો રહેવાનો. વસ્તુ કૂતરું કોઈ દાડો કરડ્યું નહીં, કરડે નહીં ભાઈ. વાસજ ડણકો વગાડ્યો છે. વાસજ મહાદેવ અરર કહેશે કે મારી બોરવારી ચામુંડે બરાબર રાજા બનાયા છે. કોઈ દાડો ઠાકોર મૂછના ઓગળા નેચા પડવા દઉં તો તમારી બોરવારી ચામુંડનો ઓરખ ગુણ.
Rakesh Thakor JN9L.
બરાબર મન પૂછીને પગલું ભર્યું હશે, ના દેવ મોથું નમાયું હશે, હેડતો ચાલતો વેણ વધાવો લઈને ડગલું ભર્યું હશે. રવિવાર મંગળવાર આપણી ચામુંડ જો જો પગ મેલે તો તો હોના જેવી ભૂમિ કરી દે, કરી દે તો તો દુનિયાનું દુઃખ હોય હાથ પેઢીનું આપણી અરર કહેશે કે ચામુંડ બોરવાડી બોલે એટલે એ દુઃખ ન મટી જવું પડે લ્યા. આરસોડિયા મોહમ્મદજીની સ્વિફ્ટ ગાડી 58 બોનું નેકરા એટલે લ્યા. જોનારા જોતા રહી જાય, બળવા વાળા ભડકે બળબડ.
શૈલેષ ઠાકોર 4659 આપણું સ્પેન્ડલ હેડ, હારા હારા ને સાઈડ આલવી પડલ્યા. ડણકો વાગ્યો છે, વાગતો રહેવાનો. જમોનાના મોનવી જોતા જોતા ન જોતા રહેવાના, બળવા વાળા બળતા રહેવાના લ્યા. 2532 ભરતજી ઠાકોર આરસોડિયા આપણું બાઈક નેકર એટલે હારા હારા ને સાઈડ આલવી પડે. 5459, 5459 દિલીપભાઈ આપણી શિફ્ટ નેકર પાછળ એટલે હારા હારા ને સાઈડ આલવી પડે. વાસદ મહાદેવ વીકે બુલેટ 1432 ના ડણકા વાગ્યા છે. વિશાલભાઈ, ડણકા વાગતા રહેવાના બાપ. શૈલેષભાઈ, જીજુભાઈ, ભરતભાઈ, મહેશભાઈ ભુવાજી, આ તમારા ચારે ભાઈઓના ભાઈબંધના ડણકા વાગસ, ડણકા વાગસ. રાજા નોનભાઈ પ્રકાશ ઠાકોરને આ ભલે અડાડ્યા છે. જોવા વાળા જોતા રહેવાના. 5705 આપણી ગાડી હેડે એટલે હારા હારા ને સાઈડ આલવી પડે. વડોસણાની નિલેશની સધી ગડી ઓટો માર, અરર ચેવી વાતો લાવો. વડોસણ મેહોના પરગણામાં ડણકો એને વગાડ્યો. વિહત ગ્રુપ રોધેજા ચોફેરે વટ રાખનારી આપણી માતા બોલી છે. અરર કે વિકે મારા જેબી જીગર જાન હોબળો ને આપણી જોડીમાં કોઈ દાડો તિરાડ પડી નહીં, ન પડશે નહીં. રાજા વિહત 0288 નેકરે એટલે હારા હારા ને સાઈડ આલવી પડે.
6272 ક્રેટા મહેશ ભુવાજી આપડી હેડ એટલા જોવા વાળા જોતા રહી જાય. 6411 આપણું ટ્રેક્ટર ને કરે એટલે હરા હરા નર સાઈડ હાલવી પડાલ્યા. અજય ભાઈ, આપડી ત્રિબેર ગાડી 5705 નેકર એટલે બળવા વાળા ભડકે બળ, જોવા વાળા જોતા રહી જાય બાપ. જીતુભાઈ વેસની ચામુંડ બોલી છે. ઠાકોર 1718 બાઈક નો ડણકો એને વગાડ્યો છે. જીતુભાઈ વેસની ચામુંડ ડણકો વગાડ્યો છે, વગાડે રાખશે. મારો બાર બીજ નો ધણી સંજયભાઈ, આપડી આરસોડિયાની માતાને આપણો બાર બીજ નો ધણી કોઈ દાડો હોના મેલ્યા નહીં, મેલશે નહીં. ડણકો વાગ્યો છે રવિ, તમારું 1398 સ્પેન્ડલ નેખરે એટલે હારા હારા જોનારા જોતા રે, બળવા વાળા ભડકે બળવા. માડી, તું ના મળી હોય તો વેળા વેકાઈ જાત બાપ. હવા ઓ એ રાતના વાગ્યા છે 2, ઝટપટ આવો મેલડીમાં. રાતના વાગ્યા છે 2, ઝટપટ આવો મેલડીમાં. એ તારા બાલુડા બોલાવ માયા, ઘડી ઓટો મારો માતામાં. એ હા ભાઈ, રાતના, રાતના, રાતના વાગ્યા 2, ઝટપટ આવો માતાજી. આ મેલડી સાઉન્ડ આયતા હવા.
હું ઝોપડી માતા બોલું ભાઈ. શેખા બુઆ, ખૂબ મજા. બાબુભાઈ, ખૂબ મજા. કિસ્મત બુઆ.